પંચાયત સમાચાર ટ્વેન્ટી માં આપનું સ્વાગત છે દાહોદના મંગલ મહુડીની બહેનોએ વાંસ અને દૂધી કલાત્મક વસ્તુઓ બનાવી સ્વનિર્ભરતાનું ઉદાહરણ પૂરું પાડ્યું દાહોદ જિલ્લાના આદિવાસી બાહુલ્ય ધરાવતા લીમખેડા તાલુકાના મંગલ મોહડી ગામે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે અહીંના પાર્વતીમાં સખી મંડળ સાથે જોડાયેલી ગ્રામીણ બહેનોએ પરંપરાગત ખેતી કામ અને ઘરકામની જવાબદારી નિભાવવાની સાથે વાંસ અને દુધ્ધિમાંથી કલાત્મક ચીજવસ્તુઓનું નિર્માણ કરી આર્થિક આત્મનિર્ભરતાની દિશામાં મક્કબ ડગલા માંડ્યા છે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવેલા પ્રશિક્ષકો થકી ચાર માસની સઘન તાલીમ મેળવી શાળાનું પગથિયું ન ચડનાર બહેનોએ પણ પોતાની સુસુપ્ત કળાને વ્યવસાયનું રૂપાપી સમાજ માટે પ્રેરણા કાર્ય કર્યું છે આગ્રહ ઉદ્યોગની વિગત આપતા સખી મંડળના સંચાલિકાએ જણાવ્યું હતું કે હાલમાં મંડળમાં દસ બહેનોને દસ ભાઈઓ સંયુક્ત રીતે રોજગારી મેળવી રહ્યા છે તેઓ સ્થાનિક કક્ષાએ ઉપલબ્ધ વાંસ અને સુકવેલી દૂધીનો ઉપયોગ કરી તેમાંથી ટોપલીઓ પેન મોબાઈલ સ્ટેન્ડ હેર સ્ટિક સુશોભિત લેમ્પ વરલી ચિત્રકળા સાથેના તોરણો રમકડા જેવી વિવિધ વસ્તુઓ તૈયાર કરે છે દૂધીના ગર્ભને સાફ કરી તેના પર કોતરણી કરી તેમાં વીજળીના બલ્બ ગોઠવી તૈયાર કરાતા આકર્ષક લેમ્પ વિશેષ લોકપ્રિય બન્યા છે વસ્તુઓના શણગાર માટે કાચો માલ અમદાવાદથી મંગાવી તેમાં આધુનિક ઓપ આપવામાં આવે છે આર્થિક ઉપાર્જન અંગે પ્રતિભાવ આપતા મંડળના સદસ્ય વિંછાબેન ભાભોરે સરકારના પ્રોત્સાહન અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો તેમણે જણાવ્યું હતું કે સરકાર દ્વારા યોજવામાં આવતા

અને દાહોદ જિલ્લાની અંદર આ મંગળમાવડી ગામમાં મા પાર્વતી ડબલ્યુએસ મંડળ ચાલે છે તેમાં બહેનો અને ભાઈઓ વાંસમાંથી વિવિધ વસ્તુઓ બનાવે છે તેમાં દૂધીમાંથી લેમ્પ નાના તીરકમાન મોટા તીર કમાન સ્ટેન્ડ પછી લેમ્પ વગેરે વગેરે વસ્તુઓ બનાવે છે અને આ વસ્તુઓ અન્ય જિલ્લાઓમાં વેચાણ માટે સરકાર દ્વારા યોજાયેલ મેળાઓમાં ભાગ લઈએ એમાં અમને સારી એવી આવક થાય છે એ બદલ સરકારનો આભાર